હારું, હું સરપંચ છું ને મેં આ નિયમ તો બનાવ્યો છે દારૂ નહીં પીવાનો, બરોબર? કોઈ પણ હારું મને તો ચાલતું નહીં દારૂ પીધા વગર. હવે શું કરીએ તો હવે માર માર તો જોઈએ જોઈએ જ તે. સોનું રાખવા માટે તો આ જીન પીવું છું, બરોબર? વાંધો નહીં, કશો વાંધો નહીં. હે ને હવે જવા દે. આપણે દારૂ તો બધું તૈયાર છે. ક્વાર્ટર બે ક્વાર્ટર નાખે, આટલું થયું, શું થાય? લેબુ ને તારી એટલે હેડો તા હું નીકળું. આ રાહ જોતા હશે સરપંચની તો રાહ જુઓ ને પાછા. હારું અંધારું ભપસન જબરું થયું છે. અલ્યા દારૂ ચો ભટકાયો હમો?
સરપંચ સાહેબ.
હા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી નહીં, જય માતાજી.
અલ્યા જય માતાજી, જય માતાજી.
હા, તો જાઓ.
હું જઉં છું, આ નવરાત્રીમાં જઉં છું.
નવરાત્રીમાં જાઓ એમ?
ઓવ.
ગરબા ગાવા?
ઓવ.
જો સરપંચ.
હા.
હું ભલે દારૂડિયો રહ્યો.
હા હા.
ગામનું મને માન સન્માન રાખું છું.
હા હા, એ વાત સાચી.
સરપંચની ઇજ્જત મેં કરી.
કરી કરી.
તમે નિયમ બહાર પાડ્યો.
મેં નિયમ બહાર પાડ્યો, દારૂ પીને નહીં આવવાનું, તે તું નહીં આવતો, બરોબર? વાત સાચી.
આવું છું.
ના ના, નહીં આવતો.
લોકોને વચ્ચે શબ્દ ચોરા કરે તો.
હા.
બરોબર.
હા.
પણ હું તમારા ગામમાં આવ્યો?
ના ના, નહીં આવ્યો.
દીકરી ગરબા ગાતી હોય, આપણે દારૂ પણ વચ્ચે પડે, ખોટું પડે.
ખોટું પડે, વાત સાચી છે.
હું પાંચ દાડા ઘેર હું રહું, બરોબર?
હમ હમ.
આ તમે મને મળી ગયા એટલે ભટકાઈ ગયો.
ભટકાઈ ગયા, વાત સાચી છે.
હા.
હા.
અને અઘવા જાઓ ડબલું લઈ.
એટલે ના, આ તો પાણી પીવા.
પાણી પીવા? એ તો ગામમાં ભાગો પાણી નહીં ભરી મેલતા.
પાણી ભર્યું. એટલે મારે પેલું આ શું એસિડિટી ની એવી તકલીફ હે ને.
એબીસીડી?
અરે એસિડિટી, એસિડિટી, ગેસ ગેસ. એટલે લેબુ ને એવું નેતારીને શરબત જેવું કરીને લઈ જવું.
હા, પેલું સેક્રેટરી.
એનું શક્કરટીટી નહીં.
હા.
એટલે ગેસ ગેસ પેલું પેટમાં પેલું થઈ જાય ને એ ગભરાટ.
એ પછી ઘેર વાંધવાની ગેસના બાટલા ભરાયા વગર એવો જ ભરી મેલશો ને.
એટલે એવો ના ચાલે એમાં.
જફા જાય.
એમાં એવો ના ચાલે.
એવું હે?
એટલે આ દારૂ ચો લમણા લે કરે.
હાલો. હું તો પાણી આલો.
ના લે, આ તો મારું કોમનું આ તો શરબત હે માર કોમનું હે.
હા, લાગી ગયું. સરપંચ, તમે ગામના સરપંચ તો અમે પાણી કેમ ના લો?
એટલે ના, તું ઘેર આવજે, ફરી પીવડાવી છે તાર નહીં હે ને.
ના, મારે પાણી
એટલે આ માર નવરાત્રીમાં તો જવાનું હોય.
એ નવરાત્રી પર પાણી લાવો.
એટલે તું જવા દે ને બાપા મને.
એ પાણી લાવો છે. દારૂ પ્રમાણ દારૂ જ નહીં પાણી જતા ને.
એટલે ના હોય એવું બધું, સરપંચ ગામનું એ તો જો તું.
હા, સાહેબ, પેલા પીતા હતા એટલે કહું.
એ પેલાની વાત પેલા હતી.
હા, પાણી લાવો.
ના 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 ના.
સરપંચ ને માનતો નહીં.
એટલે આ એ હારો બોફારું ના મારે તો હારું છે ગામમાં.
મારી માની ગમે ત્યાં તો નહીં જવાનું તારે.
આ ઓય દારૂડિયો હે ને, એને ડાઉટ તો પડી જ જાય હે, દારૂ દારૂ હે એમ.
એ સરપંચ આલો ને. સરપંચ ઉભા રહો ને.
આ જવા દે ને મને નકતો.
મને લાગે મારી માની 100% આ સરપંચને પેલા પીતો તો આ વિચિત્ર સરપંચ ચાલના થોડું તેરે ને તેરે જાઓ, દારૂ નહીં એનું મોઢું ગંધાય. હું દારૂ એમ બધું મેકાય. હા, દારૂ એમ બધું મેકાય. જેવો જીન પીધેલો હું પીવું મને ખબર ના હોય. મને કે છે તો નોરતમ ગરબા ગાતા ગાતા મારે વગર ના બોલ ફેટ પકડું. સરપંચ અમન નિયમ આલે હે તમારે કે ફરવાનું નહીં, ગામમાં ગરબા ગાવા આવવાનું નહીં. અમે ગોડા એવો ડાયો. સરપંચ ચમ ઉભા રહ્યા? હા સરપંચ ચમ ઉભા રહ્યા? ઉભા તો પાણી ચાલો જોઈ ને, પણ રાગ આવ્યો નહીં એટલે હું ચેડે ચેડે આવવાનો. જા તું ત્યાં, હું આવું ત્યાં મારી મારી હોય તો ચેડે ચેડે આવું.
આપણે સિરીઝ બધી બધું કમ્પ્લીટ લાગી ગયું. હવે લે, આ થોડોક બગદો બગદો હે, સાફ કરી નાખે.
હા. હાર વાર નાખ.
દનકન બનકન છે નાખી છે.
મારે ભાઈ જવાનું હો, થોડું કોમ જ નહીં.
શું જવાનું તારે?
મોડા આવે તો આય.
જો બધું સિરીઝો લગાવી દીધી મેં કમ્પ્લીટ.
હા, તે એવું તો થોડી વાર રહીને જવું.
હા, આ બગદો હરખો વાર નાખજો એટલે મસ્ત થઈ જાય.
એટલે છોકરાઓ,
હવ આવો.
એટલે તમનું કોમ બધું પતી ગયું?
એ કાકા આવો.
હવ, કોમ પતી ગયું.
હઉ.
હવ.
છોકરા
હઉ.
હમ.
તમનું હા
લા પાણી તો બહુ બહુ લાગી.
શું? ના, આ પાણી તો મારું હે યાર,
ચમ એવું
ચાલ.
આ અલગ હે યાર, મારે દવા વાળું હે,
તર લાગી એવું.
એવું હે?
શરબત નું ને એવું. મને પેલું શું કે,
પીવો હતા.
બરાબર.
સરપંચ.
સરપંચ,
એટલે આવો તમે ચમ બહુ મોડું કર્યું લે?
એટલે સરપંચ થોડું કોમ હતું એટલે મોડું થયું.
હાય છોકરા.
આવો આવો.
તમને
ચમ
તમનું હઉ.
લાય સરપંચ, પાણી પાણી આપો ને પીએ.
ના, આ પાણી તમારા કોમમાં આવે એવું નહીં યાર.
ચમ? ચમ?
એટલે અંદર દવા ને એવું બધું નાખેલું હોય, મારે પેલી તકલીફ હે ને એટલે અમે કીધું ચા અહીંયા ગાડી પેલું શું ગરબા ને એવું કદાચ ગઈએ.
હા હા.
ચાલશે જ તેવું.
ચોક ચક્કર બક્કર આવી જાય હાજી ને.
બીમાર થઈ ગયા તે આવા નહીં, બીમાર નહીં થઈ ગયા
હા, એટલે
ના, હાજી વાત.
થોડું ઘણું હાલો
હવે ક્યાં તબિયત બગડી રહી છે?
એ એસિડિટી ને એવું બધું વધારે થાય મને એટલે.
તો ના હાલશે, ખોટું પડે.
કશું વાંધો નહીં.
હાર તો લેડા હું જઉં તા.
તો લે લે લે, જવું હે?
હોવ હો, મારે થોડું
તમ બેટા જવું છે?
એ
હા તો હમણાં આવજે
કોમ જ.
આ છોકરા
પાછો.
હાર હાર માર કોમ હે કાકા, હોવા જવાનું ચાલે એવું નહીં.
તારે શું કોમ ચાલે તાર? એવું હે? હા, તું નીકળ.
હો હાર હાર
હા બકા,
હા, આવજે બા
હા હા, નીકળતા હો.
હારું
હાર
પાછો.
સારું,
હાર આવજો.
હારું,
લે તાર સરપંચ, આપણે ચાલુ કરશું ગરબા ગામ.
એ હારે.
હવ હવ હેડો,
તો હું સાઉન્ડ ચાલુ કર દઉં.
હો.
હવ ચાલુ કર દે તાર છોકરા.
ચાલુ કરો સાઉન્ડ.
હો. સરપંચ, તમે વારે ઘડે ચમ ગોટા માર માર કરો?
એટલે આ તો મારે દવા છે, પીવી પડે નકતો હે ને હવે મને અહીં અહીં ભોય પડી જવાય. તારા છોકરા આઈ જાઓ.
હા, જેવલા. ખાટું ખાટું મેં કઈ સરપંચ તો.
એવું.
સરપંચ જોજો હો, પડો નહીં.
ના લે, આ તો થોડાક ચક્કર આવે લે, આ તકલીફ હોય ને એટલે.
હા, જોજો ભાઈ. હા, પડો નહીં. હા, સરપંચ.
આ ચક્કર થોડાક આવે હ.
હા, તો બે હજાર સાઈડમાં.
ગરબા ગાવાના હ.
હા.
વાહ સરપંચ.
સરપંચ તો ફોર્મમાં આઈ ગયા હો.
ફોર્મમાં ફોર્મમાં પોલ બોમ્બમાં.
હા, ફોર્મમાં. અરે લાવો પાણી આલો મને થોડું.
આ તમારા કોમનું નહીં.
એ
ચક્કર આવે.
એ એ ગઈ ગઈ. વાહ વાહ સરપંચ.
વાહ વાહ સરપંચ. સરપંચની મોજ મોજ. એ એ લે,
એટલે આ
બંધ કરો, મેં કીધું બંધ કરી નાખો.
અલ્યા ગભરે શું અલ્યા?
ગફુરિયો તો યાર.
તું ચમ આયો લ્યા દારૂ પીને?
લે, આ તો જીવન નથી પડી.
ચમ દારૂ પીને?
મારા ગામમાં આવો બા.
દારૂ પીને ચમ આયો લ્યા?
હવે તમ ગામમાં ઉડાવો.
દારૂ પીને આવવાનો?
અરે ખાટો ચડી મેં કહે ને.
હા.
આ કેવું ગધા હલે, આને તોય પીને આવ્યો.
ખાટું કઈ લે આવું પીને આવ્યો તું?
ના હું કે નહીં ના તો
આ સરપંચ જો તો આવો દારૂ પીને આવ્યો.
જો આને નિયમનું ઉલ્લંઘન કર્યું.
સરપંચ આવો દારૂ પીને આવ્યો.
અલ્યા, તું દારૂ પીને ચમ આવ્યો લે?
હા.
આપા, દારૂ પીને ચમ આવ્યો?
ગરબા ગાઓ માં, ગરબા ગાઓ. હા.
દારૂ ને અમે ગરબા નહીં
પણ દારૂ પીને
દારૂ તને ના નહીં પાડી, અમે પહેલે જ ના પાડી.
ગાયો તો શું કેવું છે હવે?
ઉભા સરપંચ.
અલે, શું છે લે?
ગોળ ગોમારો નહીં
એટલે સરપંચ તમે ફેટ
અલે
બોલે.
એ,
છોડ લે, છોડ. સરપંચની ફેટ
હાથ ના બધા
લે
ના પકડાય લે.
ઉભા.
ગફુરિયા,
ઓય,
અલે મોટા માણસ કહેવાય લે.
જાણો મોટો.
અરે સરપંચ કહેવાય ગામના.
અરે મોટો એટલો ખોટો, તમે જાણો.
શું કર્યું પણ ફેટ છોડ પેલા પરિવાર શાંતિથી ફેટ
શું છે લે તારે? શું છે?
ઉભા રે, ફેટ ને એમ નહીં મેલો.
છોડ.
ઓય
એ
શું
લે, શું થયું
ગફુરિયા,
થયું પેલા કે તું?
પણ?
હા.
કે શું થયું?
તમે સરપંચમાં ગામમાં દારૂ પીને નહીં આવો. નિયમ કોણે બનાવ્યો?
લે છોકરા, મને ચક્કર આવે છે લે.
સરપંચ
સરપંચ.
હા.
સરપંચ.
સરપંચે બનાવ્યો.
હા
હા.
હા.
હોવે.
હા.
હું 10 10 આટલો નોરતો જો કોઈ દાડો ગામમાં આવ્યો?
એટલે લે ગફુરિયા, સરપંચે નિયમ બનાવ્યો નહીં, તને ખબર તો હ.
યા. કંકોડાનો નિયમ બનાવ્યો સરપંચે.
અલે પણ ચમ આટલું બધું કપૂરિયા?
ઓય ચમ બોલો હું?
હવે તમે કોઈ બોલવા નહીં, ચમચાઓ.
આ ખાટું ઝેર બે કહે ને.
એ ઘરમાં થાત વચ્ચે બોલતો જ નહીં.
અલે તમને શું થયું પણ?
તને ના નહીં પાડી દારૂ પીને આવવાનું નહીં.
ઉભા, બોલતો અવાજ ના કરો, લાફો મારે સરપંચ હશે
એટલે
અલે એવું ના કહેવાય
તારા ઘરનો.
કે પછી આમ જાન તરીકે
સરપંચ ને લે.
ઓય ઓય, આગો રે,
આવું એ તો આમ કરે છે લે.
ઓય, પેલા શું થયું એમ કહો, બહાર પાડો.
આગો રે. ઓય સરપંચ વાળા ભમાઈ દઉં કે નરિયા નાખો રે.
ઉભા.
ના ના ના, બોલે એવો પીને આવે છે એટલે,
ઓય, ચેલા બોલતો નહીં, લોબી ચાચરા બોલતો નહીં વાત ઉપર.
એવો પીને આવે છે એટલે એવો લમણો લે. આપડે તો આપડો તો.
ઉભા, આ પોચ દાડા ગામમાં ગરબા ગવાયા, હું આવ્યો?
ના
ના, નહીં આવ્યો.
નહીં આવ્યો.
આવ્યો કે દાડો?
ના.
ના.
માં ઘેર પીને હું રહેતો હતો.
હમ.
બરાબર, કોઈ દાડો ઓટોમાં આવ્યો તો હું આ સરપંચ ભાગો વચ્ચે મેં ચમ ફેટ પકડીએ છે?
નહીં આવ્યો તો આજ કેમ આવ્યો?
ચમ પકડી?
ચમ પકડી?
લાફો તમારું.
અલે એવું કરાય લે.
એવું
એવું કહે સરપંચ?
હા.
કઈ કારણ વગર?
અલ્યા પણ દાદા, શું થયું છે? શું તકલીફ?
સરપંચ તારા ઘરનો અને ગામનો, મારો નહીં.
લે પણ ગોળ ગોળ સો વાતો કરો.
અલ્યા પણ તારે તકલીફ શું થઈ છે?
સીધી વાત કરો, તમને ખબર પડે.
સરપંચ પેલી બાટલો તો જો પાણીનો.
આ તો મારું પોણી છે,
આ પાણી હે.
લાય, પાણી બાટલો લાય.
તારે શું કરવું હે?
પાણીનો બાટલો લાય ને.
અલ્યા પણ મારું હે, મને છાતી બીતો એસિડિટી થઈ જાય એનું પોણી.
એટલે જતો ચમ નહીં રહેતો ચાલી.
લે જો લે,
આ પાણીનો બાટલો. હા.
હો લે.
આ પાણી
મેકી જો, મેકી જો,
એટલે આ શું લે?
અલે
મેકી જો.
ટોલ બહાર પડી ગયો.
આ સરપંચ શું બોલા અલે?
હા.
અલે સરપંચ આમ.
આ તમે આવું કરી લે ગભુલે, તે આવું કરી.
આ શું હે?
સરપંચ નિયમ બનાવે, સરપંચ પીન ફરે.
અલે દારૂ હતો.
દારૂ લે ભાઈ.
દારૂ ગંધાય હતો.
જીન, હા, જીન મેકાય ના ને એવું જીન.
શું સરપંચ આવું?
અરે સરપંચ, આવું આ કોને આલે બાટલો? તમે તો લાયા આવું.
હા.
લે ગફુરિયા એ તો પથ્થર ઠોકી છે, ગામમાં આબરૂ રવા નહીં દે આવું એ.
હા, ગામમાં અને સરપંચ નિયમ દારૂ પોતે સરપંચ દારૂ પીનાવાના પણ નિયમ બનાવવા.
અલે આમાં તો એવું લાગ્યું કે પાણી હે.
અલે ચેન્નાઈ મેં માગીએ.
કંકોડો પાણી. હા.
ચાંદા એવા એમ કે મન બીતા હે એનું આ તો દવા બનાવી એમ કે અમે જોઈને.
દવા
દવા નહીં, જતો રહેતો જ નહીં, તોને જ નહીં આવતો સરપંચ ના.
અલે આ સરપંચ ભારે કરી હો.
અલ્યા સારું હેલો, હવે મારી ભૂલ થઈ ગઈ, બરોબર?
કંકોડાની ભૂલ થઈ ગઈ.
અલ્યા પણ હું થોડોક પેલે આમાં આવી ગયો હતો એટલે
હા, એટલે રાજા વાજાનો અદરો.
હમ.
એવું જ થયું છે, તમે કહો એવું જ થયું છે.
હા તો સરપંચ તમે જ ભૂલ કરો તો બીજો નિયમો
તમે સરપંચ આવું કરો ભાઈ, ગોમ
અલ્યા છોકરા,
બનાવો અને એમાંય તોડ.
બગડે ને યાર.
અલ્યા છોકરા વાત સાચી, પણ આખી વાત જ જે મારે આજે છે ને
નિયમ એવો બનાવે. હા,
હમ.
ગરબા ગાવાનો વિચાર હતો, બરોબર?
હમ.
હવે મારે એમ ને એમ ગરબા ગાવાનું પેલું ઉપડતું નહીં.
કંકોડો નિયમ બની ગયો.
હમ.
એટલે જ આમ આકા પડી જતા હતા.
આવું તો ના
તો કે
હા,
હા, તું તો નતો કેતો
સરપંચ આમ કરે.
એટલે ઘોડીને
રમણા.
ખરું
જેમ ઘોડીને જેમ
આ હું
કર્યું છે ગફુરિયાએ, તો ખરું કર્યું છે,
ખબર.
આ મોડવી નતો આવવાનો, ખબરો લે,
બધા વચ્ચે જબરો હલવાયો છે મને તો.
હા
આ મોડવી હું નતો આવવાનો.
હમ.
હા
સરપંચ તો ગોમની ભાગોરી નીકળ્યો,
હમ.
હા.
બરોબર?
હા.
હાથમાં બોટલો હતો, સિંગ ભજીયાની ઠેલી જતો નાખ્યો લે.
હમ. હમ.
તો આ પરીજી લાગે.
હા, આવો મને શક પડ્યો,
હવે અમારી ફોર પાર પડી જ જાય છે તારે, એમાં હું મહેતા હોય.
બરોબર? એટલે હું કે આવ્યો, એટલે મારા પડદા ફાસ્ટ કરવાતા.
હા.
તો કે આ વાંકા કેમ પડી જાય સરપંચ? તો આ તો મને
મને તો કહે ચક્કર આવો ક્યાં.
હા, ક્યારે લાકડી ના મેલાય કુજીન.
તો કે સરપંચ તો ફોર્મમાં આવી ગયા હતો.
દારૂ સાચું બોલે ખોટું બોલે
નહીં.
હા, એ
નહીં, એ વાત
નાય,
વાત તો સાચી.
નક્કી થઈ ગઈ.
એ વાત નક્કી થઈ છે કે કણવી.
બરોબર? હા, આ
સાચી સાચી.
હોભળો એ ગામના છોકરાઓ, વડીલો બધા હોભળો,
ગામની
હમ.
હા
મારી ભૂલ થઈ ગઈ, બરોબર?
હમ.
ભૂલ અમારી નહીં માગવાની. આ પબ્લિક જો એમનો બે શબ્દ કયો.
હા,
બસ પબ્લિક નો કયો.
તો જય માતાજી મિત્રો, અમે એક આ વિડીયો બનાવ્યો છે નવરાત્રીમાં દારૂ બંધીનો, અને જે ગામના સરપંચ હોય, બરોબર, એ
કહી દો સર.
ઉભા રહો સરપંચ, તમે પી ગયા હા, અને હું દેશી પીધેલો હોય, તમે વિદેશી પીધેલા હા. હું બે શબ્દ.
તો એની એ જ ભાષામાં વાત કરવાની છે આપણે.
હા, હવે
તમે કહો હેલો તા.
જય માતાજી મિત્રો. હું ગફુરિયો દારૂડિયો ભલે રહ્યો, પણ બોલવાનું સાચું અને ન્યાયમાં બોલવાનું.
સાચું.
આવા સરપંચ અમુક ગામમાં હોય, પોતે ચોરી હંતારે.
આવા સભ્ય હોય, સભ્ય બધા મીટિંગ કરે ના કરે, બેહાઉસ લેવા ફૂલ પીન ફરતા હોય.
હા, તો જય માતાજી મિત્રો. અમે દારૂ બારૂ તો હું નહીં પીતો, ખાલી એક્ટિંગ કરી છે. અમારા શિવરામે નહીં પીધી. અમારા ટીમમાં કોઈ વ્યસન વાળા નહીં, પણ એક સૂચના એવી કે અમુક નિયમો બનાવો કે ગામમાં દારૂ નહીં પીવાના, પણ એવા છોનમોના જીન
આ તો ખાલી
એ જ પીતા હોય તો.
હબી.
નિયમ એવા જ તોડે.
અમારું તો કહેવું એટલું હ કે આપણે માતાજીનો અવસર હ 10 દાડા થઈને 10 દાડા દિવસ માટેનો અવસર હ, કે રોજ રોજ અવસર નિહાળો માતાજીનો 12 મહિના 10 દાડા માટે અવસર આવે. શું કહેવું આપણે?
બરોબર બરોબર.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, તો એને રાજી ખુશીથી થઈને આપણે જેની જેની છોડીઓ ગરબા ગાતી હોય, નાની નાની મોટી કુમાસી હોય તો આપણે એમના વચ્ચે આડે વેરે ના આવીએ, એવી રીતના ગરબા ગાજો.
હળી મળીને બધા ભેગા થઈને
અને કોઈ વ્યસન કરતા તો માતાજીના ગરબામાં વ્યસન ના કરતા, અને આવા સરપંચથી થોડા સાવધાન રહેજો. અને અમારો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો,
જય માતાજી.
જય માતાજી.
કોમેન્ટ કરવાનું ભૂલતા
લે તો
કોમેન્ટ કરવાનું ના
નહીં.
જય
ભૂલતા.
આપણે ગરબા
માતાજી.
નવા જોડાવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગાવાનું ચાલુ કરશું ગફારભાઈ.
હો,
હવે જય
ગફુરભાઈ.
હવે વગાડો હર્ષદ સોડાનું ગીત, મારી માની શોખન. હવે હેડો,
હવે વગાડો વગાડો.
હું આવું પી લઉં થોડું પાણી હતી.
મારા રુદિયા મોર પટુના રાજલ સિકોતર ને સો સો સલામ.